એટલે રામ રામ, અમે બહુ મોટા યુટ્યુબર નથી, નાનકડા જ છે.
મજામાં? આ મેન છે, આ મોટો ભાઈ આ છે.
અમારે મોટો આ છે યુટ્યુબર.
ફરવા કરી નાખી તો વિવાભાઈ ના
અરે હજી તો બાકી છે.
છોકરા અમારા ઘરના છોકરા હક નથી લેવા દેતા. ઘરના છોકરા એમ કે ફેરવો ફેરવો એમ જ કરે.
આમ જ બે હું બીજી વાત જવા દે.
કઈ તો લાઈટો લાઈટો કરતો જોયું. વાહ વાહ, હું બાકી તું અહીંયા રૂડી લાગે હો. વાહ, ક્યાં સ્ટાઇલ હે રે તેરી તો. તો ભાઈ મહેમાન આવ્યા હતા તો મહેમાનને આપણે હસાવવા આપણો ફરજ છે.
ભોળાકાની સ્ટાઇલ છે.
ભડાકામાં કઈ માવા ફેરવે ભડાકા ન થાય. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે વ્લોગ કઈ ચાલુ કર્યો ખબર છે? 2 વાગે. કારણ કે યાર આપણા ઘરે આવે છે મહેમાન. કોણ મહેમાન આવે ખબર? ધવલ ફોટોવાળાને તમે ઓળખતા હોઈશો, અને એને કદાચ ન ઓળખતા હોય તો એવું તો બને જ નહીં, તો ઓળખતા જ હશે. એના પપ્પાને તમે ટૂંકમાં ઓળખતા હશે, ભેહુના અને ખબર હે વીડિયો હોય એના જોરદાર, કેમ કે એમાં તમને જાણવા મળે એવું જોઈએ. એના તમે વીડિયો જોઈ લો ને, તમારે પશુપાલકમાં તમારે કંઈ જોવું ન પડે. પશુપાલન તમે આખું છે ને ઘરે બેઠા બધું બધું કરી શકો એવા એના વીડિયો હોય. તો મહેમાન આવે તો એને લેવા જવાના છે બાજુના ગામમાં કુકસવાળા, કેમ કે અહીંયા હાઈવે નીકળ્યો ને તો અહીંયા હાઈવે ઉપર આવો તો એને લઈ આવો. હાલો તો ફટાફટ જઈએ આપણી હાયાબુસા લઈને અને આપણા ધવલભાઈ અને એના પપ્પા માલદેવભાઈને લેતા આવીએ ઘરે. ફાઇનલ ભાઈ મેં તમને કીધું ને કે છે ને આપણા એક યુટ્યુબર આવવાના છે મોટા મોટા, તો આવી ગયા છે. શું કે મજામાં?
એટલે રામ રામ, અમે બહુ મોટા યુટ્યુબર નથી, નાનકડા જ છે.
આ મેન છે, આ મોટો ભાઈ આ છે ને એમ.
અમારે મોટો આ છે યુટ્યુબર.
આમ મોટો નામ નાનો.
અને આમ તો એ મોટા યુટ્યુબર કહેવાય ને, પશુપાલનને લગતું હોય તો તમારે જોવું ન પડે. એકવાર ચેનલમાં કરી ગયા એટલે તમારે આખું પશુ ટૂંકમાં પશુપાલન આખું મળી જાય માહિતી.
પાકું પાકું. પશુપાલન અને ખેતીવાડીના વિડીયો જોવો હોય તો અમારી ચેનલ છે Gamdiyo કોલવાનો, એને સબસ્ક્રાઈબર કરજો. અને કોમેડી જોવી હોય તો ધવલો તો કોમેડી મેન લઈ લેજો.
હા ભાઈ, હાલતા હાલતા પડતા જાય.
હાલતા હાલતા પડતા હે.
હવે કંઈક મજબૂત થઈ ગયો, ક્યાં જો આવું પડતો નથી.
હાલો હાલો માલદેવભાઈ અંદર બેઠા.
અને આપણે થોડોક ભેહુંનો શોખ છે, જરાક નજર માર લઈ ભેહું.
હાલો હાલો ભાઈ, માલદેવભાઈ અને ધવલભાઈ છે ને હવે આપણે વચ્ચેથી રજા લે, કારણ કે એને જવાનું છે પોરબંદર.
મેં મકાન ઉમતા જ બનાવ્યું, હવે તમારે આવવાનું છે. જો પરેશભાઈ ને અમે કહીએ હે, એ ભાઈ મા દીકરો આવીએ, એ તો કે ધવલના વિવાહ થાય તેથી આવું. ડોહીમાં કે જો કે જીવતી આવી તો મેં કીધું કે વિવાહ મોર નહીં આવું.
<laughs> ફરવા કરી નાખીએ તો વિવાભાઈ ના.
અરે હજી તો બાકી છે.
<laughs>
હા, હજી વાર છે.
હું કે બાકી ટ્રેક્ટર કેવું લાગ્યું મારું?
ટ્રેક્ટરમાં ઘટે નહીં.
આમ હમણાં નહીં નાખ લેતા આવીએ.
<laughs>
આ ટ્રેક્ટર અમારે બનાવવું જોઈએ, આ સક્સેસ થઈ જાય ને પછી.
લઈ જજો બીજું હું અહીંથી.
હા, હાલો તઈ.
થઈ ગયા તો બનાવી દે.
હવે આપણે માલદેવભાઈને છે ને આપણે વાડીએ લઈએ, કારણ કે નારિયેળ પાણી યાર પાઈ નહીં તો મજા જ ન આવે. હે એટલે આપણે કાપી દઈએ, આમાં કાપી ગયા નારિયેળ બહુ છે ને, ઓહરો કરીએ અમે આમાં ભરી દઈએ ડેકી. કેમ કે ત્યાં ભાઈ નારિયેળ ન હોય, આપણે હોય તો એ બાને આપણે દઈએ. હાલો તો નારિયેળ લૂમ ગાડીમાં મૂકી દઈએ.
માલદેભાઈને છે ને આપણે હાઈવે ઉપર ચડાવી હતી એટલે ઉપાધિ નહીં. હાઈવે સુધી મૂકી જાય. તમે ક્યાં?
હાલો, હાઈવે સુધી હું છે ત્યાં કંપની જ આવી જાય.
ના, હાઈવે સુધી પુગાડી દી.
મિત્રો, આ સતીશભાઈ હાઈવે સુધી મૂકવા આવે છે અમને, અને નારિયેળની આખી ડેકી ખરેખર ભરી દીધી છે. આટલા બધા લઈ જવાના હતા પણ ધરાવી દીધા.
ના, નારિયેળ તો આપણા ઘરના જ છે ને, ગમે ગમે તે આવો તે લેતું જ જવાનું નથી.
અને તમે આવી હોત ત્યાં અમારા પાસે દેવામાં એવું જ છે કે અમે દૂધના કેન ભરી દેવું, કેમ કે અમારે આંબા કે નારિયેળ એવું કઈ છે નહીં.
<laughs> તબેલા હે.
પાડી એક તમને બંધવી દેવું ભેગી.
નહીં નહીં, ખાલી પાણીનો ગ્લાસ પીધો એટલે ભાઈમાં આવી ગયું, બીજુંમાં શું હોય?
હવે તમારે આવવાનું હે ફરજિયાત હો.
પાકો 100%.
હાલો, હવે અમે નીકળીએ. રામ રામ.
હાલો, તમને હાઈવે ઉપર પુગાડી દી.
ભલે ભલે, હાલો આવજો.
હા, ધવલ ફોટો વાલા અને માલદેભાઈ છે એ વયા ગયા. ક્યારના વહી ગયા, પણ છે ને ટાઈમ નતો મળ્યો બ્લોગ બનાવવાનો. હા ભાઈ,
બધે હો હો ને કમી વહી ગયા તો બે.
હા, માવા બાબા કેમ બાકી જોઈ લે, બાબુ ભૈયા કે સ્ટાઇલ હે લે, કેમ બાકી? હાલ. તો ભાઈ મહેમાન આવ્યા હતા તો મહેમાનને આપણે હસાવવા આપણો ફરજ છે.
ભડાકાની સ્ટાઇલ છે.
ભડાકામાં કંઈ માવા ફેરવે ભડાકા ન થાય.
કર્યું આમ જોજે ને પડ્યું તો આમ બતાવી ખરો.
આંગળે પડ્યું હોય તો એ રૂડું લાગે, જોઈ લ્યો. હે કે હાથીનું બસું બાંધ્યું કાલીખીમાં. આમ તો જો સારું ને.
તમારે શું ઘટે?
શું કરતા છોકરાને બધા?
મારા છોકરા ને
તો વાંધો નહીં, જાઓ ખુશ રહો.
કઈ ઘટતું નથી ને?
આપણે કઈ નથી.
અલ્યો 10 રૂપિયા છોકરાને રૂપિયા ઘટે લાય.
છોકરાને શું ઘટે? 50 વીઘા જમીન છે, હોય ને ઘટે.
હા, 50,000 વીઘા જમીન છે ને, 50,000 ટ્રેક્ટર બનાવી નાખ્યું. કા જો આ પડ્યું, જોઈ લે.
એ છોકરાને રમવાનું.
હા, એ કાંઈ મમ્મીમાં ટ્રોલી બનાવવાની છે ને, પછી એમાં બે ઉજ્યા થેલી નાખીને જતા હોય ને લઈને તો સારું લાગે, ન લાગે રૂડું લાગે.
એની
પણ અટાણા ખાલી આંગળે પડ્યું ને તોય એમ થાય કે માભો હે,
એને છે ને હોરી ખાડે લઈ જવાનું છે.
એની વાડ છે.
એને લઈ જવાય.
ટ્રેક્ટરની હોરે ખાડે લઈ જાઉં, ટ્રેક્ટરની વાડ છે. અમારે ટ્રેક્ટર એવું ને એટલે
વાય પબ્લિક રિએક્શન નું લઈ જવાનું છે.
એ ટૂંક સમયમાં આવશે, પબ્લિક રિએક્શન આવશે ટૂંકમાં. અમે જોઈએ એને ક્યારે ટાઈમ મળે. હજી છે ને ટેસ્ટ ડ્રાઈવનું બાકી છે, એ ટૂંક સમયમાં આવી જાય વીડિયો, એટલે તમે એ જોવાઈએ ને પછી આપણે પબ્લિક રિએક્શન શૂટ કરીશું. પણ એ પબ્લિક રિએક્શન છે ને આપણે મોડોકથી ને પહેલાં બીજો ચેલેન્જ વીડિયો બનાવવાનો છે, એ આવી જાય. પછી આવું ટ્રેક્ટરના વીડિયો ન હોય એટલે છે ને નેક્સ્ટ વીડિયો એ પાછો અલગ જ છે, એ પણ આમ કાયદેસર ભડાકા બોલાવી દે.
હા, એ
હાલો તો મારે ઝીણા મોટું કામ છે ને તો કરતો આવું. ઝીણા મોટું કામ એટલે કે છે ને આપણે વેલ્ડિંગ મારવાનું છે, કારણ કે અમે પેટી છે ને આપણે ભાઈ જ્યાં માગીએ ને એને પુગાડી દેવાની છે. તો તમે આવી રીતના ટાંકા મારી દઈને હરિયામાં તો રેડી થઈ જાય. હું તો હવે વેલ્ડિંગની પેટી છે ને આજે પાછી પુગાડી દેવાની છે. આ બધું કામ પહેલાં આપણે બધું કરી લઈએ એટલે ઉપાધિની. હાલો તો છે ને બે ત્રણ ટાંકા આવી રીતના મારવાના છે ને, આમ મારી દઉં. હાલો, વાહ વાહ, હું બાકી તું અહીંયા રૂડી લાગે હો. વાહ, ક્યાં સ્ટાઇલ હે રે તેરી તો. ખાવત કરી જાય ને જેથી તારું મોઢું બગાડ નાખશે. હા છે ને ભાઈ, આ ભેં તો ધારી તોડી નાખી. મારો સડી ગયા, વાર નહીં લાગે. લખીમાં છે ને અત્યારે ભેહું દોય છે.
એકલો એકલો વાતો કરું મમ્મી હું તો.
હા
ભેં તારે ભેંને સમજાવતો હતો હું, તે ભલે ઝારી તોડી નાખી હોય, તારો વારો જુદી સડી ગયો છે હાવ તારે ઉપાડી જાય,
હા, હવે એમાં કઈ કરવાનું જ નહીં.
કાંઈ કરવાનું નથી, ભલે ખાઈ જાય કા.
હા, હવે કઈ નથી કરવું.
વાહ વાહ લક્ષ્મીમાં હું ભેં ભે બાકી ભડકે કે મમ્મી?
રાતી તોડાવી નાખું, ઢેર માગી જઈ હવે.
આ એ આ તારી ભેં મમ્મી લખણ ખોટ્યું લાગે.
તારા હામી આવે.
આ સેલિબ્રિટી એવો ને કેમ મારવા થોડી માલે, હાલ કે સમજાઈ દી છે, બાકી છોડી મૂકી એવું છે ભાઈ એમાં બધી. તો ભાઈ હવે છે ને અમે ટ્રેક્ટર બનાવ્યું ને તો છોકરા અમારા ઘરના છોકરા હક નથી લેવા દેતા. ઘરના છોકરા એમ કહે કે ફેરવો ફેરવો એમ જ કરે.
આમ જ બે હું બીજી વાત જવા દે.
કઈ તો લાઈટો લાઈટો કરતો જોયું. વાહ, આ ઘરના છોકરા હક નથી લેવા દેતા. હવે આપણે છે ને ટ્રેક્ટર આપણે ઘરે છે ને ટેસ્ટિંગ કરીએ, એટલે એ છે ને ટૂંકમાં અમે રિવીલ નથી કર્યું કે અમે ટ્રેક્ટર હાંકીએ ને, પણ એ છે ને ટેસ્ટ ડ્રાઈવ પૂરેપૂરી કરી લઈએ, પાણામાં હાંકીએ, જેમ તેમ ખાડા હોય એમાં હાંકીએ, જો એમાં કંઈ પણ ફેરફાર થાય તો આપણે સુધારો કરી શકીએ.
એ ભાઈ છોકરાને બેહાડે ફેરે
છોકરાને બેહાડે ત્રણ ચારના લોડ માપીએ કે વજન હોય તો કંઈ ફેરફાર ન રહે હોય ટૂંકમાં. બાકી હમણાં હાંકીને આડે બતાવી દઈએ, પણ એમાં એવું છે કે અમે પૂરેપૂરું ટેસ્ટિંગ કરીશું પછી જ વીડિયો અપલોડ કરીશું કે ટેસ્ટિંગ બરાબર છે કે નહીં. પાણીમાં થોડું થોડું પાણીમાં હાંક્યું, ગારામાં હાંક્યું, આ બધી સાફ સફાઈ કરી અટાણે પાણામાં હાંકીને નાખ્યું.
પાણામાં. આ તો પાણામાં પૂરું કરી નાખ્યું.
આ તો પાણામાં હાંકીને ગયો તો આમ વાડીએ, હું કશી બધું ટેસ્ટ કરું, પછી ઘણો સુધારો કરવો પડ્યો. એવું નથી કે અહીંયા જઈને હાલે તો ટ્રેક્ટર એડી છે, ઘણો મેં આવીને સુધારો કર્યો ત્યાંથી. જેના મોટી ભૂલું છે બધી કાઢવી પડે કા ભાઈ.
ઘણો આપણે થોડાક એન્જિનિયર છે.
એન્જિનિયરો તો નથી આપણે, પણ ટૂંકમાં એન્જિનિયરો તો છે જ, એન્જિનિયર તો છે, પણ અમારી પાસે મશીનરી નથી.
એન્જિનિયર તો છે પણ આપણે પાસે મશીનરી નહીં.
જે ઓછી ટેકનોલોજીની ટૂંકમાં જરૂર પડે. માનો કે વેલ્ડિંગની પેટી છે એક આપણી પાસે, એ પણ માગી છે. બાકી ગ્રાઇન્ડર હતું એ વહી ગયું છે. એટલે ઝીણા મોટી વસ્તુ પેટી પણ કાલ વહી જાય, એટલે ઝીણા મોટી વસ્તુ બધી એ અહીંથી કરવું પડે.
પેટી એ કાલ વહી જાય.
બાકી આ ટ્રેક્ટર કેવું લાગ્યું જરા કોમેન્ટ કરી દેજો, અને કારીગરી અમારી કેવી લાગી એ પણ કોમેન્ટ કરી દેજો. તો આ વિડીયોને અહીંયા કરી દઈએ પૂરો. મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય, સી you. Subscribe કરવાનું ભૂલતા નહીં. બાય.